તો આ તરફ Gujarat કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને લખ્યો છે પત્ર. ખેડૂતો માટે પાક નુકસાની સહાય પેકેજની માંગ કરી છે. 10,000 કરોડના પાક નુકસાની સહાય પેકેજની માંગ કરવામાં આવી. ખેડૂતોનું ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરવાની પણ માંગ. 6 જિલ્લાઓ, 68 તાલુકામાં લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ. કચ્છ, મોરબી, જામનગર, દ્વારકાને લીલો દુષ્કાળ જાહેર કરવા પત્ર દ્વારા માંગ કરવામાં આવી. પોરબંદર, જૂનાગઢ જિલ્લાઓમાં લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ કરવામાં આવી છે.
Gujarat માં 6 જિલ્લાઓ, 68 તાલુકાઓ છાપરે ચડીને પોકારે છે કે લીલો દુષ્કાળ જાહેર કરો, લીલો દુષ્કાળ જાહેર કરો. પણ સરકારની જે નીતિ રીતિ રહી છે એ ઉદ્યોગકારો માલામાલ, ઉદ્યોગકારોને ઘી કેળા અને ખેડૂતોને વિકટ પરિસ્થિતિમાં પણ સરકાર આંખ બંધ કરી રહી છે. આવું એટલા માટે કહું છું કે કહેવાતી ડબલ એન્જિનની સરકારે છેલ્લા 10 વર્ષની અંદર ઉદ્યોગકારોના 14,56,000 કરોડ રૂપિયા માફ કર્યા, 24,95,000 કરોડ રૂપિયા રાઇટ ઓફ કર્યા. 10 વર્ષની અંદર 32% કોર્પોરેટ ટેક્સ હતો તે ઘટાડી અને 22% એટલે 10% કોર્પોરેટ ટેક્સ જે ઘટાડ્યો એના કારણે દર વર્ષે 4 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગકારોને પરોક્ષ રીતે ફાયદો કર્યો. જ્યારે ખેડૂતો માટે કુદરતી આપત્તિમાં જ્યારે સરકારે આપવાની વાત આવે ત્યારે સરકાર આંખ બંધ કરી જાય છે.